વડોદરાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં જમાઈએ તેના કાકા સસરા પર જ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ધવલ ઠક્કર નામના જમાઈએ તેના કાકા સસરા પર જ હુમલો કર્યો હતો. હુમલો કરનાર આરોપી ધવલ ઠક્કર વડોદરાના પ્રખ્યાત કાના ગ્રુપના માલિકનો દીકરો હોવાનું પણ સામે આવ્યું છે. કાકા સસરા જગદીશ ઠક્કરને ફટકા મારીને જમાઈ અને તેની સાથે આવેલ ઈસમો ફરાર થઈ ગયા હતા. ઘટનામાં ઈજાગ્રસ્ત કાકા સસરાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હુમલો કરનાર ધવલ ઠક્કર ઈજાગ્રસ્ત જગદીશ ઠક્કરની ભત્રીજીનો પતિ છે. પત્ની ઘરે પાછી ન આવતા જમાઈએ બદલો લેવા કાકા સસરાને માર માર્યો હતો. પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાંથી આ મહત્વના સમાચાર છે કે જ્યાં વડોદરામાં જમાઈએ જ કાકા સસરા પર જીવલેણ હુમલો કર્યો છે અને માર માર્યા બાદ તેના સાથે આવેલ ઈસમો અને જમાઈ ધવલ ઠક્કર ત્યાંથી ફરાર થઈ ગયા હતા.